મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 17/12/2023 અને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જે મિત્રો તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે આજે ઘટાડો થયો છે. તો મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો વાત કરીએ 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવ સૌપ્રથમ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5730 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 45,840 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 57,300 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ છે 5,73,000 રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે 22 કેરેટ સોનાની અંદર 4500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ચેન્જ પ્રાઇસમાં તમે જોઈ શકો છો. વાત કરીએ 24 કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6251 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 50,008 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 62,510 રૂપિયા, 100 ગ્રામ સોનાના ભાવ છે 6,25,100 રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે 4,900 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે 24 કેરેટ સોનાની અંદર. તો વાત કરીએ આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે, ચાંદીની અંદર આજે ઘટાડો જોવા મળ્યો કે વધારો, તો જાણીએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ ચાંદીના ભાવ છે 77 રૂપિયા પોઈન્ટ 70 પૈસા, 8 ગ્રામ ચાંદીના ભાવ છે 621 રૂપિયા પોઈન્ટ 60 પૈસા, 10 ગ્રામ ચાંદીના ભાવ છે 777 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,770 રૂપિયા અને મિત્રો 1000 ગ્રામ ચાંદી એટલે કે 1 કિલો ચાંદીના ભાવ 77,700 રૂપિયા જોવા મળે છે. જેની અંદર મિત્રો આજે 800 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે ચાંદીના બજાર ભાવની અંદર. તો વાત કરીએ હવે 18 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 4688 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 37,504 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ છે 46,880 રૂપિયા, 100 ગ્રામ સોનાના ભાવ છે 4,68,800 રૂપિયા. જેની અંદર મિત્રો 18 કેરેટ સોનામાં આજે 3,700 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.